બંને જણા જો તમને ખુશી તો દેખાઈ રહી છે, કારણ કે અમારા સ્માઇલમાં છે કેદારનાથ દર્શનની ખુશી. કેદારનાથ પ્રવાસ નો કહેવાય ને સક્સેસફુલી પ્લાન જે થયો અને અમે ઘર સુધી પહોંચી ગયા એના માટેની ખુશી છે. એ ભાઈ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનાથી આ પ્લાન અમારો સક્સેસ રહ્યો. કેદારનાથના દર્શન થયા અને બે ટાઈમ ફ્લાઇટમાં બેસવા મળ્યું. કેબ લઈને હવે આપણે જઈશું ભોપાલ. ભોપાલ આપણી આતુરતાથી રાહ જોવાઈ રહી છે.
જય સોમનાથ.
ચલો તો મિત્રો જુઓ, આપણે આવી ગયા છે ઘરે. ફર્સ્ટ ક્લાસ મજાની આરતી કરી, યાત્રા કરી. પગલા પગલા બધું.
હર હર મહાદેવ.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
બહુ દિન પછી
અરે અરે હજુ કરી ગયા.
હા.
આઠ. જય શ્રી કેદાર.
જો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પગલા પાડો.
હા, પાડો.
પાછા.
જય શ્રી કેદાર.
લે
હા, તો આગળ આવી જાય ને, પણ તને અહીંયા જોઈએ.
આડો જ ઉતારું.
મોટા ભાભી આવો. હમણાં હમણાં.
જય શ્રી કેદાર. જય ભોળેનાથ.
ચિંતન પાછળ ઉભો રહે.
અરે હારું.
રે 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 સંભળો.
બદલાય.
લે આરતી હાલે. એ આરતી.
આ પેલો પાછા કર.
ઉતારશે. આ ઉતારજો.
આમ રે.
ચાલુ રાખ ને.
આમ રે લે લે.
જય શ્રી શંભો.
એટલે લાઈવ લાય તરુણ ફોન લાય તો.
ઈ કાનુડો કહેવાય.
હા, પણ ઉતરે.
હા, લાય અહીંયા ના.
જય શ્રી શંભો.
લ્યો, આમ રાખો આમ.
રેડી?
ફોટો પાડો ને. આમ રાખો.
જય શ્રી જય શ્રી
લાવ મને તો આપો. મને
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
દાદા પર નાખો ફૂલડામાં.
હા.
નાખ ચિંતન. નાખો.
સંજુ બીજ લેતા.
નાખો.
જય શ્રી કેદાર. બધા છે ને એ છોકરાને મજા આવી.
ચાલો.
બોલાઈ ગયો.
સંપૂર્ણ તો પેલા.
આવો આવો
આઈ ગયું બધું.
હરકો હરકો.
આતીન થાય છે ને.
એ હું ફોટો પાડી લ્યો હરકો.
લે.
એટલે તરુણ આખો રે ને ભાઈ કરી.
આવડે થોડો.
તું આખો રે.
એટલે ઘડીક રે.
બે વચ્ચે.
આ તો પાણી પીવો છે.
લેતા
અરે આખો રે નામ.
અંગૂઠો બતાવ.
હું તો બતાવું એમ કેવું.
તારો ઓલો હશે પહેરાય છે.
કોના હાલો?
હાલો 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 અશોક કાકા ના. પાંચસો.
ના, એને
એટલે હા.
પણ એમ
ઉતારો જોઈએ એટલે આપણે
યાત્રા કરીને આપણે તો
આશીર્વાદ આપો લેતા.
એ માતાજી માડી મારા ત્રણે છોકરાને આવા નવા રાખ રાખન, બધા સુખ શાંતિ રાખન, દર્શન કરાવન.
વાહ વાહ. બીજા કોઈને હાથે નહીં હો.
હે?
હા, કઈ બધું બહુ મોંઘું. આટલા કડા ફોરના રૂપિયા હે.
સો રૂપિયાને એક.
હા હા, સો રૂપિયા.
પ્રાઇસ રિવીલ કરવાનું નહીં. બ્લોગ ચાલુ કે બ્લોગમાં પ્રાઇસ નહીં રિવીલ કરવાનું કે.
ચાંદી નોનાના બે કડે પહેરે, બોલો કેટલો અમીર.
ચાંદી હોનું બધું.
ચાંદી નોનું હાથમાં પહેરી જાય.
આ આ બધા કોઈ
ઓય
અલે શું થયું?
इनके क्या दादा सोने का लेके आ गए, डायमंड का लाना था।
અત્યારે પહેરો પહેરો ને કોઈ કાઢ નાખે.
કાંઈ આવ.
અચ્છા અચ્છા, તમારા હાથે પહેરે છે. જો મસ્ત લાગે હો. પણ શંભુ લખેલું એવું કઈ હતું નહીં ને, શંભુ લખેલું લાવવાનું હતું. શંભુ.
એકદમ ફિટ આવી જાય.
ના, કેદારનાથ કેદારનાથ છે ને મંદિર આવજો.
એક મને આપ દો.
એ ચકડી કેવું લાગે?
આપની માટે ઈ જ છે.
બટાટું કોણ?
હા હા, મજા આવી.
જો મિત્રો, તો કેદારનાથની દયાથી આપણી યાત્રા સફળ થઈ અને ઘરે આવ્યા અને ત્રણે ત્રણ ભાઈઓ અને બધાએ ભેગા થઈ ખૂબ સરસ મજાનું સ્વાગત કર્યું.
લે કરે.
તો બોલો કેદારનાથની. તો મિત્રો જો સરસ મજાની યાત્રા સફળ કરી ભગવાને, એના માટે ભગવાનનો ખૂબ ખૂબ આભાર. અને આપણે અમારા આ યાત્રાનો અહીંયા આપણે કહેવાય ને પૂરું થાય છે. તો જય શ્રી કેદાર, જય સોમનાથ, હર હર મહાદેવ.
જય શ્રી કેદાર.